નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને પંચાવન ભાગ સાંભળ્યા. આજે આપણે બસો ને છપ્પનમો ભાગ સાંભળીશું. હરિ મોહિની કહે છે, ગુરુદેવ, તમારા દ્વારા કહેલા પુંડરીક કપૂરના મહાત્મયને મેં સાંભળ્યું. હવે મને ગોકર્ણ તીર્થનું મહાત્મય કહો. પુરોહિત વસુ કહે છે, મોહિની, પશ્ચિમ સમુદ્રના તટ પર ગોકર્ણ તીર્થ છે, જેનો વિસ્તાર બે કોસનો છે. તે દર્શન માત્રથી મોક્ષ આપનારું છે. દેવી, જ્યારે સગર રાજાના પુત્રોએ ક્રમશઃ પૃથ્વીને ખોદી નાખી ત્યારે ત્યાં સુધી સમુદ્ર આવી ગયો અને તેની આજુબાજુની ત્રીસ યોજન વિસ્તૃત તીર્થ ક્ષેત્ર અને વનો સહિત ભૂમિને જળમાં ડૂબાડી દીધી. ત્યારે ત્યાં રહેનારા દેવતા, અસુર અને મનુષ્ય બધા જ તે સ્થાન છોડીને સેહ વગેરે પર્વતો પર જઈને રહ્યા. ત્યારે ગોકર્ણ નામક ઉત્તમ તીર્થ સમુદ્રની અંદર છુપાઈ ગયું. ત્યારે શ્રેષ્ઠ મુનિઓએ આ વાતનો વિચાર કરીને ગોકર્ણ તીર્થનો ઉદ્ધાર કરવાનો વિચાર કરીને મહેન્દ્ર પર્વત પર રહેતા પરશુરામજી પાસે ગયા. તેમની આ યાત્રા ગોકર્ણ તીર્થના ઉદ્ધાર માટે હતી. મહેન્દ્ર પર્વત પર જઈને મહર્ષિઓએ પરશુરામજીનો આશ્રમ જોયો. વેદ મંત્રોથી ઉચ્ચ ઘોષથી તે સંપૂર્ણ આશ્રમ ગુંજી રહ્યો હતો. મહર્ષિઓએ પ્રસન્ન ચિત્તે તે આશ્રમમાં પ્રવેશ કર્યો. પરશુરામજી બ્રહ્માસન પર કોમળ અને કાળું મૃગચર્મ બિછાવીને સુખપૂર્વક બેઠા હતા. ઋષિઓએ શાંત ભાવે બેઠેલા તપસ્વી પરશુરામજીને જોયા. મહર્ષિઓએ તેમને વિનયપૂર્વક પ્રણામ કર્યા.
ત્યાર પછી ભૃગુવંશીઓમાં શ્રેષ્ઠ પરશુરામજીએ તે મુનિઓનું અર્ઘ્ય, પાદ વગેરેથી સન્માન અને પૂજન કર્યું. આતિથ્ય ગ્રહણ કરીને જ્યારે તેઓ સુખપૂર્વક આસન પર બેસી ગયા ત્યારે ભૃગુનંદન પરશુરામજીએ તેમને કહ્યું, મહાભાગ મહર્ષિઓ, તમારું સ્વાગત છે. તમે લોકો જે ઉદ્દેશ્યથી અહીં પધાર્યા છો તે નિર્ભય થઈને કહો, તેની હું પૂર્તિ કરીશ. ત્યારે તે મુનિઓ કહે છે, ભૃગુશ્રેષ્ઠ, તમને જાણ હોવી જોઈએ કે અમે લોકો ગોકર્ણ તીર્થમાં નિવાસ કરનારા મુનિ છીએ. રાજા સગરના પુત્રોએ પૃથ્વી ખોદીને અમને તે તીર્થમાંથી બહાર કાઢી મૂક્યા છે. વિપેન્દ્ર, હવે તમે જ પોતાના પ્રભાવથી સમુદ્રનું જળ ઉઠાવીને તે ઉત્તમ ક્ષેત્ર અપાવી શકો છો. તેમણે તે મહર્ષિઓની વાત સાંભળીને નિશ્ચય કર્યો કે સાધુ પુરુષની રક્ષા એ ધર્મનું કાર્ય છે, તેથી તે કરવું જોઈએ. ત્યારે પોતાના ધનુષ્ય બાણ લઈને તેઓ તે મુનિઓની સાથે ચાલ્યા. મહેન્દ્ર પર્વતથી ઉતરીને તે મુનિઓ સાથે સમુદ્ર તટ પર જઈ પહોંચ્યા. ત્યાં વક્તાઓમાં શ્રેષ્ઠ પરશુરામજીએ મેઘ જેવી ગંભીર વાણી દ્વારા જળજંતુઓના સ્વામી વરુણને સંબોધીને કહ્યું, પ્રચેતા વરુણદેવ, હું ભૃગુવંશી પરશુરામ આ મુનિઓની સાથે એક વિશેષ કાર્ય માટે અહીં આવ્યો છું. દર્શન આપો. તમારું અત્યંત અગત્યનું કામ છે. પરશુરામજીના આ પ્રમાણે બોલવા છતાં વરુણદેવ અહંકારવશ તેમની પાસે ન આવ્યા. આ પ્રમાણે વારંવાર પરશુરામજીના બોલાવવા છતાં જ્યારે તેઓ ન આવ્યા ત્યારે ભૃગુવંશી પરશુરામજીએ અત્યંત ક્રોધિત થઈને ધનુષ્ય ઉઠાડ્યું અને તેના પર અગ્નિબાણ મૂકીને સમુદ્રને સૂકવી નાખવા માટે તેનું સંધાન કર્યું. ભદ્રે, મહાત્મા પરશુરામ દ્વારા આગ્નેયાસ્ત્રનું સંધાન કરતા જ જળજંતુઓથી ભરેલો સમુદ્ર ખળભળી ઉઠ્યો. પરશુરામજીના તે અસ્ત્રની જ્વાળાથી વરુણ પણ બળવા લાગ્યા. ત્યારે ભયભીત થઈને પ્રત્યક્ષ રૂપે ત્યાં આવ્યા અને તેમણે પરશુરામજીના બંને પગ પકડી લીધા. પરશુ પરિણામે પરશુરામજીએ પોતાનું અસ્ત્ર પાછું વાળી લીધું અને વરુણને કહ્યું, તમે તમારું સંપૂર્ણ જળ તુરંત હઠાવી લો, જેથી ભગવાન ગોકર્ણના દર્શન કરી શકાય. પરશુરામજીની આજ્ઞાથી વરુણે ગોકર્ણ તીર્થનું જળ હઠાવી લીધું. પરશુરામજી પણ ગોકર્ણ મહાદેવનું પૂજન કરીને મહેન્દ્ર પર્વત પર પાછા ચાલ્યા ગયા અને તે બ્રાહ્મણ ઋષિ મુનિ ત્યાં રહેવા લાગ્યા. તે ઉત્તમ વ્રતનું પાલન કરવાવાળા બધા મહર્ષિઓએ ત્યાં તપસ્યા કરીને પુનરાવૃત્તિ રહિત પરમ નિર્વાણ રૂપી મોક્ષ પ્રાપ્ત કર્યો. તે ક્ષેત્રના પ્રભાવથી પ્રસન્ન થઈને પાર્વતી દેવી, ભૂતગણ અને સંપૂર્ણ દેવતાઓની સાથે ભગવાન શંકર ત્યાં નિત્ય નિવાસ કરે છે. તે ગોકર્ણનાથ મહાદેવજીના દર્શનથી મનુષ્ય સમસ્ત પાપોથી નિવૃત્ત થાય છે. જેનું સ્મરણ કરવા માત્રથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે. તે ગોકર્ણ નામક ક્ષેત્ર બધા તીર્થોનું નિવાસસ્થાન છે. જે કામ, ક્રોધ વગેરે દોષોથી રહિત થઈને ત્યાં નિવાસ કરે છે તેઓ થોડા જ સમયમાં સિદ્ધિ પ્રાપ્ત કરે છે. મોહિની, તે તીર્થમાં કરેલા દાન, હોમ, જપ, શ્રાદ્ધ, દેવપૂજન તથા બ્રાહ્મણોનો સત્કાર વગેરે કર્મ બીજા તીર્થોની અપેક્ષા કરોડ ગણું થઈને ફળ આપે છે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને છપ્પનમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને સત્તાવનમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.